રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત છે. ગઈકાલે 7 શહેરોમાં તાપમાન 40 ડિગ્રીને પાર થયું. સૌથી વધુ તાપમાન ડીસામાં નોંધાયું 42.8 ડિગ્રી, તો અમદાવાદમાં તો 42.4 ડિગ્રી નોંધાયું, ગાંધીનગરમાં 41.8 ડિગ્રી, રાજકોટમાં 42 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 42.3 ડિગ્રી નોંધાયું, વડોદરામાં પણ 40.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. કંડલામાં 40.4 ડિગ્રી તાપમાન નોંધાયું. તો ખાસ સૌથી વધુ તાપમાન ડીસામાં નોંધાયું છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત, પરંતુ ગરમીથી કોઈ જ રાહત નહીં. ગઈકાલે પણ 40 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું હતું. જો કે જે મતદાનના દિવસે તાપમાન હતું તેનાથી તાપમાન હવે વધ્યું છે. અમદાવાદમાં 39.2 ડિગ્રી તાપમાન જે તે વખતે નોંધાયું હતું. ભાવનગરમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારે રાજ્યભરમાં ગરમીનું પ્રમાણ યથાવત છે. તો ખાસ ગરમીના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. વડોદરામાં 40.6 ડિગ્રી ગરમી નોંધાઈ. રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત.